નવસારીમાં આંબા ઉપર આવેલા મોર ખરવા લાગ્યા છે. વાતાવરણમાં આવેલા ફેરફારથી ખેત ખેડૂતોની આંખોમાં નિરાશા દેખાઈ રહી છે. નવસારી જિલ્લો કેરીના ઉત્પાદન માટે મોટું માર્કેટ છે. વર્ષોથી અહીંની કેરીઓ દેશ વિદેશ નિકાસ પામે છે. આ વખતે કેરીના સિઝનની શરૂઆત તો થઈ છે, પરંતુ વાતાવરણમાં આવેલા ફેરફારથી ખેત ખેડૂતોની આંખોમાં નિરાશા દેખાઈ રહી છે. દિવસ અને રાતના તાપમાનની અસમાનતાઓને કારણે કેરીનો પાક નિષ્ફળ થતો દેખાઈ રહ્યો છે.
પિનાકીનભાઈ, નવસારી જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ. ખાસ કરીને નવસારી જિલ્લાના બે ફળ પાકો, તો એમાં ચીકુ અને કેરી, અને કેરી એટલે ફળોના રાજા કહેવાય, પરંતુ જે વૈશ્વિક વાતાવરણમાં જે તફાવત આવ્યો એટલે કે ફેરફાર આવ્યા અને એને કારણે ગ્લોબલ વોર્મિંગ ગણો કે ગમે તે, પરંતુ એમાં કેરીના પાકને સૌથી વિશેષ અસર જાય. ગયા વર્ષનું પ્રમાણ ઘણું સારું રહ્યું કેરીને માટે, ખેડૂતોને માટે, ખાનાર માટે, પરંતુ ચાલુ વર્ષે શરૂઆતથી જ જે મોર આવવો જોઈએ એ મોરની મંજરી આવી નહીં અને પાછળના ભાગમાં એટલે કે ફેબ્રુઆરીના અંત ભાગે અને માર્ચમાં જે મંજરી આવી અને એની જે કેરી સેટ થવી જોઈએ એની જગ્યાએ એમાં જે વાતાવરણ પ્રતિકૂળ બન્યું તેમાં પણ છેલ્લા દસ દિવસમાં એક એક દિવસ ખાસ કરીને વરસાદી ઝાપટા થઈ ગયા અને રાત્રિ દરમિયાન તાપમાન થોડું ઠંડુ અને દિવસ દરમિયાન વધારે ગરમી, એટલે એ જે તફાવત એના કારણે કેરીનો જે પાક પાછળનો એને મોટું નુકસાન આવવાનું અને કદાચ પંદર ટકા માલ બી એમાંથી નીકળે તો ખેડૂતોને માટે રાજી થવા જેવું છે. અરે ખાસ કરીને જે ખાનાર વર્ગ છે એને બી કિંમતમાં મોટો તફાવત આવશે, એટલે અત્યારે જે ગરમી વધી રહેલી છે એના કારણે પાછળનો જે માલ છે એ પંદર ટકા બી અત્યારે તો અટકળ કરવાની છે, બાકી એમાં ખરણ મોટું આવવાનું છે અને હાલમાં ખરણ ચાલુ જ છે, એટલે કેટલો માલ ટકે એ તો પંદર ટકા બી અત્યારે અનુમાન કરવું વધારે પડતું કહેવાય. એટલે ટૂંકમાં ખાનાર વર્ગ અને ખેડૂત બંનેને માટે ચાલુ વર્ષ કેરીનું બહુ જ નિરાશાજનક જવાનું છે.